સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોડીનાર ગાયત્રી મંદિરમાં સવારના ગાયત્રી પરિવારની બહેનો દ્વારા હોમ બે કુંડી યજ્ઞ હવનનું આયોજન કરવામાં આવ્યું. પૂજા તેમજ સંસ્કાર, ગર્ભ સંસ્કાર, વિદ્યા સંસ્કાર, અન્નપ્રાસન સંસ્કાર, નામકરણ સંસ્કાર જે યજ્ઞના માધ્યમથી કરવામાં આવે છે તથા 12 ગાયત્રી ચાલીસા, 24 ગાયત્રી મંત્ર, શતક પાઠ, હેમા વિશ્વંભરી સુધી જય આદ્યાશક્તિ આરતી અને એક ગરબો અને મારી દીવો દર્શન, ત્યારબાદ શાંતિ પાઠ કરી અને બહેનો દ્વારા ચૈત્રી નવરાત્રી માનો જયઘોષ કરી અને ત્યારબાદ પૂર્ણાહુતિ કરેલ, જેમાં ગાયત્રી પરિવાર મહિલા મંડળની બહેનો તથા દક્ષાબેન ઝવેરી દ્વારા હવન તથા સંસ્કાર કરવામાં આવે અને રસીલાબેન પૂજારી દ્વારા માતાજીની સેવા પૂજા કરવામાં આવે તથા તમામ ગાયત્રી પરિવારની બહેનો આ કાર્યની અંદર જોડાઈ અને માતાજીના ગુણગાન ગાય છે. જે તારીખ 30/3/2025 તારીખ 7/4/2025 સોમવારના દિવસે સવારના ત્રણ કુંડી યજ્ઞ કરી અને પૂર્ણાહુતિ કરી અને સાંજના 108 દીપ પ્રાગટ્ય કરી અને દીપમાળા કરી અને નવરાત્રિની પૂર્ણાહુતિ આ બહેનો દ્વારા કરવામાં આવશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.